વાલિયા ગામની સીમમાં ઘર પાસે બાંધેલા પશુઓ પૈકી વાછરડાનું મારણ દીપડાએ કરતા પશુપાલકની રોજીરોટી છીનવાઈ છે.
વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થવા સાથે દીપડાઓ શેરડી કટિંગની સિઝન બાદ શિકાર માટે રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. ત્યારે વાલિયા ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી દીપડાના આટાફેરા વધ્યા હોવાનું સામે આવ્યું છે. તેવામાં વાલિયા ગામની સીમમાં અમરસિંહ વસાવા અને તેઓના પત્ની લલિતાબેન વસાવા પોતાના ઘરે પશુ બાંધવાની વ્યવસ્થા નહીં હોવાથી તેઓના ખેતરે 12 જેટલી ગાયો બાંધી રાખે છે. જેઓના ખેતરે ગત તારીખ 20મી એપ્રિલથી કદાવર દીપડો શિકારની શોધમાં આટાફેરા કરતા પશુપાલકે વાલિયા વન વિભાગની કચેરી ખાતે પાંજરું મૂકવા મૌખિક રજૂઆત કરી હતી. જે બાદ ગતરોજ રાત્રે દીપડાએ 12 પૈકી એક વાછરડીને શિકાર બનાવી તેને ફાડી ખાધી હતી, જેને પગલે ખેડૂતો અને પશુપાલકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. આ અંગે પશુપાલકે વન વિભાગના અધિકારીને જાણ કરતા અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મારણ સાથે પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી હતી. તેવામાં પશુપાલક લલિતાબેન વસાવા રડતી આંખે આંસુ પાડતા આક્ષેપ કર્યા હતા કે વારંવાર દીપડો ગાયોને હેરાન કરે છે, ફોરેસ્ટરને રજૂઆત કરી છે તો તેઓ આજે નહીં કાલે નહીં, પિંજરું તૂટી ગયું હોવાના બહાના બતાવે છે. મારું જાનવર જતું રહ્યું, મારી રોજગારી છીનવાઈ ગઈ છે. રજૂઆત કરવા મારા પતિ આંટો મારે છે. વન વિભાગ યોગ્ય રીતે પાંજરું ગોઠવી દીપડાને પકડે એ જ માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શનિવારે રાત્રે જ ગાયત્રીનગર 2 સોસાયટીમાં સીસીટીવી કેમેરામાં દીપડો કેદ થયો હતો.
બોલો, શું નામ છે તમારું?
અમારું લલિતાબેન.
લલિતાબેન, શું ઘટના બની છે?
હા. એ આ ગાયોને બહુ વારંવાર હેરાન કરતા છે દીપડો. ફોરેસ્ટર સાહેબને જાણ કર્યું તો આજે નહીં ને કાલે નહીં ને એમ કર્યા, પિંજરું તૂટી ગયેલું છે એવું ક્યાં કરે. અમારે ગાયને બચ્ચુને માર નાખ્યું, મારી રોજી રોટી છીનવાઈ ગઈ.
અને કેટલા જાનવર છે તમારા અત્યારે?
જાનવર છે 10-12 જાનવર છે. મારી ગાય જતી રહી, મારું જીવન બગડી ગયું, મારી રોજી છીનવાઈ ગઈ.
અને શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
મારું જીવન ગાય પર છે. આજે મારી રોજી બંધ થઈ ગઈ.
શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
જંગલ પર ખાતા પર માંગ છે કે આવીને પિંજરું મેકી જાય. વારંવાર જાણ કરી પણ કઈ જાણ મેકી નથી ગયા. ફેરા માર્યા કરે મારો ઘરવાળો. હા, માલ નાખ્યું વાછેડું ઈજા કરી ત્યારનો ફેરા મારે. ફોરેસ્ટરને જાણ કરે, ફોરેસ્ટર વાળો કંઈ સમજતો નથી. અમારી ગાય કેટલી દુખી છે.
મારું નામ અમરસિંહભાઈ ગલાબભાઈ વસાવા, રહું વાલિયા.
શું ઘટના બની છે?
આ દીપડો મને 20 તારીખથી બહુ હેરાન કરે છે.
અને એટલે શું હુમલો કર્યો છે?
હા, હુમલો કર્યો પછી વાછરડાને ફાડી નાખ્યો. ફાડી નાખીને પછી જેવો આવ્યો તો અમે અહીંયા આવતા રહેલા દેવતા બળી.
જાણ કરી છે વન?
હા, વન વિભાગને જાણ કરેલી, પણ આજ દિન સુધીને હજુ કંઈ પિંજરું આવ્યું નથી એમ.
ફોરેસ્ટર આવીને જોઈ ગયા?
હા, આવી જ ગયા, બધું લખીને પછી જતા રહ્યા.
શું માંગ છે તમારી?
પાંજરું મેં કે એવી માંગ છે સાહેબ અમારે.